ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ છવ્વીસ. સમાયરાના અનુભવની વાતો અને શેરિંગ. રોમી સુગંધાના જાત્રા પ્લાનમાં સહભાગી થયા પછી સમાયરા સમય પોતાના શહેરમાં પાછા ફર્યા ત્યારે સમાયરા માટે એક અલગ જીવનશૈલીનો ઉઘાડ થઈ ચૂક્યો હતો. એને એમાં રસ પડવા માંડ્યો હતો. પરસ્પર લોહીના સંબંધે સંકળાયેલા લોકોનું પોતાપણું શું હોઈ શકે એનો અંદાજ એને આવવા માંડ્યો હતો. સમયને માટે એ સહજ જીવન વ્યવહાર હતો, જ્યારે સમાયરાને દૂર દૂર સુધી એનો અણસાર જ નહોતો, તો અહેસાસ કેવી રીતે હોય? એટલે એ રોમીના દાદા દાદી, સમયના આજા આજી, સમય સુગંધાના જનક પાપા, સુની મોમ, રાઘવ પપ્પા, સીતા મમ્મી, ચાચુ ચાચી, આનંદી બુઆ અને એમના સંતાનો, રોમીના મામા મામી, માસી માસાજી અને કઝિન્સ, એમ સૌનું અરસપરસ બોન્ડિંગ સમજવા મથતી રહી.
ક્યારેક એ મનોમન પોતાના જીવનની, સંબંધોની અને પરસ્પર ભાવનાની પણ સરખામણી કરી બેસતી. ત્યારે એને ચોક્કસપણે અહેસાસ થતો કે કોઈક એનું બરાબર નિરીક્ષણ કરે છે અને એ કોઈક એટલે સમય, સુની મોમ અને જનક પાપા. એમ એને ખબર પડી ત્યારે એને લાગ્યું કે એને જીવનનો કોઈ ચોક્કસ અર્થ, મર્મ સમજાઈ રહ્યો છે. સમય સાથે સમય પસાર કરતી વખતે એ અચૂક ધ્યાન રાખતી કે એની સાથે સંબંધો વિશે વધારે ચર્ચા કરી શકાશે નહીં, કારણ કે એનો તો તકિયા કલામ જ એ છે કે મુકને યાર માથાકૂટ એન્ડ એન્જોય. જનક પાપાની આંખોમાં હૂંફ અને ધરપત જણાતી, પણ એમને લાંબી ચર્ચા કરવામાં રસ હોય એવું લાગતું નહીં. પરંતુ સુની મોમ સાથે વાતચીત કરતી વખતે એને લાગતું કે એમને ઊંડી સમજણ તો છે જ, સાથે નિસ્બત પણ છે. કદાચ એમને એ ખ્યાલ આવી ગયો હતો કે હું એમનું અથવા તેઓ મારું ભવિષ્ય છે. પહેલાં કોમ્યુન, પછી એકતા રેસિડેન્સી અને કોલેજ હોસ્ટેલની જીવનશૈલી અને હવે આ લોકોની જીવનશૈલી, રીતભાત, વિચારધારામાં આસમાન જમીનનું અંતર હતું. છતાં ક્યાંક ક્ષિતિજે મળવાનું હતું. જાત્રા દરમિયાન સમય કે રોમીના સ્વજનો સહજ વર્તન કરતા, છતાં સમાયરાને લાગતું કે એમને સામ્યવાદી વિચારધારા શું છે એની સહેજ પણ ગતાગમ કે તમા નથી અને રસ પણ નહોતો. એ લોકોમાં વડીલો પણ ગાંધીજી, ગોખલે, તિળક મહારાજ, લાલ બાલ પાલ, સુભાષચંદ્ર બોઝ, જવાહરલાલજી, વલ્લભભાઈ વિશે વાતો કરતા, પરંતુ એમની ચર્ચામાં Karl Marx, Trotsky, Ram Manohar Lohia કે જેપીનું નામ નહીવત આવતું.
એ લોકો કોંગ્રેસ, હિન્દુ મહાસભા, રાષ્ટ્રીય સેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, પ્રજા સમાજવાદી પક્ષ, સ્વતંત્ર પક્ષ, સમાજવાદી પક્ષ, જનસંઘ, ભાજપના ગુણ અવગુણ અને ટીકા ટિપ્પણીમાં ખાસો સમય પસાર કરતા. ગરમા ગરમ ચર્ચાઓ થઈ જતી. ત્યારે લાગતું કે આ લોકો એકબીજા સાથે મોઢું જોવાનો સંબંધ નહીં રાખે. ત્યારે રોમીના દાદી એક જ કહેવત બોલીને બધાને ચૂપ કરી દેતા, કાબે અર્જુન લૂંટ્યો, વહીં ધનુષ વહીં બાણ. પછી બધા એ ચર્ચા વાદ વિવાદ ભૂલી જતા અને સાંસારિક જીવનની હસી ખુશીની ગપસપમાં ગુલતાન થઈ જતા. ત્યારે વિચારમગ્ન કે ખોવાયેલી સમાયરાને જોઈ સુની સજાગ થઈ જતી અને એને ધરપત આપવા પ્રયત્ન કરતી રહેતી કે સાંપ્રત પ્રશ્નો, ગતિવિધિ પર સામાન્ય વાતચીતથી લઈ ચર્ચાઓ કદાચ ઉગ્ર બની જાય તો પણ એટલા જ કારણે સંબંધોને આંચ તો ન જ આવે. પરંતુ સૌને જેટલો પણ સાચો ખોટો અનુભવ છે તે આધારે કહી શકાય કે વખત આવે આ જ લોકો ખૂબ જ સહાયરૂપ બને છે, તો એકજૂટ થઈને સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ પણ કરે છે. સમાયરા જાત્રા સ્થળોની મુલાકાતે જઈ આવી. એ ઘટના એના ભાઈ બહેનો માટે અવનવી, આશ્ચર્યજનક હતી. જોકે બાવાજી અને અમ્મી એમને સૌને વારંવાર બરાબર સમજાવતા આવેલા કે છેવટે વાસ્તવિક જીવન શું છે. તમે ભલે સામ્યવાદી વિચારધારા આધારિત જીવનશૈલી સમજતા સમજતા અમારી સાથે રહીને મોટા થયા, એ વાતાવરણનો તમારા પર પૂરો પ્રભાવ પણ પડ્યો જ છે. સમાંતરે વયસ્ક થતા તમને તમારી રીતે જીવવાનો, કારકિર્દી બનાવવાનો, લગ્ન કરવા કે ન કરવા જેવી અંગત અનેક બાબતોમાં તમને જે ગમે તે નિર્ણય સમજપૂર્વક લેવાનો હક, અધિકાર, સ્વતંત્રતા છે જ.
આવી સ્પષ્ટ સમજણ હતી છતાં સમાયરા ઘરે આવી ત્યારે બધાને એનો કેવો અનુભવ રહ્યો તે જાણવાની પૂરેપૂરી ઉત્સુકતા હતી. સમાયરાએ વિના સંકોચે મનની વાત એમની સાથે વહેંચી કે અનુભવ નવો અને અલગ રહ્યો. સમયને એકલા મળવું, એનું આપણી સાથે હળવું મળવું અને ભળી જવું સહજ લાગતું હતું. સમય અને રોમીના પરિવારના સભ્યો અજાણ્યા અને અલગ હોવા છતાં એને પોતીકું લાગ્યું, કારણ કે એ લોકો પોતે જ સહજ રીતે વર્તતા રહ્યા. અલબત્ત એમના રંગઢંગ, રીતભાત, બોલચાલની ઢબ છબ, આંતરબાહ્ય સંબંધો બધું આપણી વિચારશૈલીથી અલગ. અને સ્પષ્ટ કહું તો આપણને પણ પાયાની સગવડ તો જોઈએ જ છે, તોય એમની જીવનશૈલી આપણા કરતાં વધારે સુખોપવાદી, ભોગવાદી, મૂડીવાદી જ કહેવાય. છતાં કોઈના પણ વર્તનમાં એવી સજાગતા કે સભાનતા નથી કે એ આર્ટિફિશિયલ લાગે. વડીલો માયાળુ અને સંતાનો આજ્ઞાંકિત નહીં પણ અનુશાસિત એવી છાપ પડે. પૂરી ત્રણ પેઢી રોમેન્ટિક, ખાયા પિયા મજાકિયાના મૂડમાં સાથે રહીને જીવે એ જ પરમ આશ્ચર્ય કહેવાય. બાકી આજે તો બે પેઢીનું અંતર જ મોટી સમસ્યા કહેવાય છે. વળી ત્રણેય પેઢીએ પોતપોતાના સમયમાં આર્થિક સદ્ધરતા રૂપે જે મેળવ્યું છે એ માટે એક સરખી મહેનત કરી છે, હજી પણ કરે છે. સમાયરાએ સમાપન કરતા ઉમેર્યું, હું એકવાર બરાબર સમજી કે બેઝિક વેલ્યુઝ બધે સરખી જ હોય છે. પ્રેમ, માયા, પ્રમાણિકતા, ઉદારતા, આશા, ઉત્સાહ, નિડરતા જેવા સકારાત્મક વલણ અને ગુસ્સો, ધિક્કાર, તિરસ્કાર, અપ્રમાણિકતા, નિરાશા, કંજુસાઈ, ડરપોકપણું જેવા નકારાત્મક વલણમાં પણ ઝાઝો ફેર હોતો નથી.
સમાયરાની વાત સાંભળી પછી બાવાજી અને અમ્મીનો સંવાદ. બાવાજી બોલ્યા, છોકરાઓ મોટા તો થઈ રહ્યા છે, સાથે મચ્યોર પણ. સમાયરા આપણી જીવનશૈલી પ્રમાણે મોટી થઈ છતાં સમયના કે રોમીના ઘરોના માહોલમાં એણે લેફ્ટ આઉટની લાગણી નથી અનુભવી. એ મને સારી સાઇન લાગી. અમ્મી બોલ્યા, હા, મને પણ ચિંતા હતી કે એ વધારે ઇમોશનલ છે, એટલે કલ્ચરલ ડિફરન્સીસનો શોક લાગે તો કદાચ ડિસ્ટર્બ થઈ જાય, પણ એવું નથી લાગતું. મને કહેતી હતી કે સમયના મમ્મી સુનયના બેન સારી સંભાળ લેતા હતા, ખાસ કરીને એને પોતીકું લાગે તેની કાળજી રાખતા હતા. આ સાંભળી બાવાજી બોલ્યા, આપના જેવો પરિવાર રેર હોય, એટલે સમજદાર વ્યક્તિ સિવાય આપના બચ્ચાને કોઈને ભરોસે એકદમ છોડી ન દેવાય. જોકે આપને એમનો ઉછેર એવો તો કર્યો જ છે કે લોકો અનુકૂળ થવાનો પ્રયત્ન તો કરે જ, છતાં કોઈને પણ પોતાના પર હાવી તો ન થવા દે. અમ્મી બોલ્યા, હા, તમારી વાત સાચી, પરંતુ આજના છોકરાને સમજવા જેટલા સહેલા છે તેટલા મુશ્કેલ પણ, કારણ કે બહારની જે દુનિયાનો સામનો એમણે કરવાનો છે તે વધારે ચેલેન્જિંગ અને ડાયનેમિક છે, એટલે ઘરમાં વધારે કમ્ફર્ટેબલ રહે તે જરૂરી છે. વળી સમય રહે તો આજે નહીં તો કાલે સમયના ઘરે સંયુક્ત કુટુંબનો પણ અનુભવ કરવાનો આવશે. બાવાજી સ્મિત કરતા બોલ્યા, આપની શરૂઆત તો સમાયરાથી થઈ છે અને કોને ખબર કયા બચ્ચા પર કેવી રીતે પૂરી થશે. તેમાં રોમીના દાદાએ સાત પેઢીના સંબંધોનો કન્સેપ્ટ આપ્યો છે, એ વધારે વિચાર કરાવે છે. અમ્મી બોલ્યા, આશા રાખીએ સૌ સારું જેનું છેવટ સારું. તે દિવસે સમાયરાએ સુની મોમને પહેલો મેલ કર્યો.
વાલા સુની આંટી, આપણે વાત થયેલી તે પ્રમાણે મારી લાગણીઓ તમારી સામે વ્યક્ત કરી શકું એટલે આ ઈમેલ લખું છું. પહેલાં તો તમારો દિલથી આભાર અને ઋણ સ્વીકાર કે આપણી મારી જાત્રા સફળ રહી. મારા માટે તો એ બિલકુલ નવો જ અનુભવ હતો, પરંતુ સમય અને તમારા કારણે મને જરા પણ એકલું અટુલું ન લાગ્યું. સમય, દી અને રોમી ત્રણેય મને ધરપત આપેલી કે don't worry, તને કોઈ તકલીફ નહીં પડવા દઈએ. તું સુની મોમ છે એટલે એ બધું જ સંભાળશે. બાકી મેં તો પહેલાં એવું નક્કી કરેલું કે સમયના જીવનસાથી તરીકે રહેવાનો નિર્ણય કરવા માટે પૂરતો સમય આપવો. એટલે જાત્રા કે પ્રવાસનું નિમંત્રણ મળ્યું ત્યારે મેં પહેલાં તો જોડાવા વિશે અવઢવ જ અનુભવેલી. સુગંધાદી અને રોમીના એન્ગેજમેન્ટમાં આવવાનું પણ ટાળેલું, કારણ કે મને કલ્ચરલ ડિફરન્સની ફિકર હતી. જોકે અમ્મીનો સતત એવો આગ્રહ રહ્યો છે કે તક મળે તો રૂબરૂ રહીને જ નિરીક્ષણ કરવું, જેથી સાચું ચિત્ર સમજી શકાય. આપણે અલપ ઝલપ મળ્યા અને સમયનું કહેવું હતું કે અમારા મોમ પાપા તો ખાસ્સા પ્રોગ્રેસિવ અને ડીપ અન્ડરસ્ટેન્ડિંગવાળા છે, એટલે મેં તમારી સાથે જાત્રામાં જોડાવાની હિંમત કરી. વળી ફેમિલી ડાયનેમિક સમજવાની પણ આ સારી ઓપોર્ચ્યુનિટી હતી, એટલે મેં મારું મન બનાવેલું અને મને ખરેખર લાગ્યું કે સમયની વાત બરાબર હતી અને મેં સાચો નિર્ણય લીધો અને આપણે સાથે રહી શક્યા. તમે તો જાણો જ છો કે મારો ઉછેર અલગ રીતે થયો છે અને બાવાજી અમ્મી થકી મળેલી આઈડેન્ટિટી સાથે હવે જો સમય સાથે બંધાશે તો નવું પરિણામ ઉમેરાશે. પરંતુ મને હવે એનો વિશ્વાસ બેસી રહ્યો છે કે આપણે સાથે મળીને એક મજબૂત સંબંધનું સર્જન કરી શકીશું અને હું આઈડેન્ટિટી ક્રાઇસિસથી મારી જાતને બચાવી શકીશ. <laughs> બાવાજી, અમ્મી અને મારા ભાઈ બહેનો સાથે પણ નવા અનુભવની વાતો થઈ. મને ખાતરી છે કે દરેક વ્યક્તિ પોતપોતાની રીતે એ વિશે વિચારતી હશે અને એને પ્રમાણતી હશે. ફરીથી આપનો આભાર. જનક અંકલને પ્રણામ. સમાયરા. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.